મિત્રો, ધ્યાનથી સાંભળજો, આવું ઘણા બધા લોકો સાથે બનતું હોય છે. પિસ્તાલીસ વર્ષના દર્દી આવે છે, એમને તકલીફ છે ચક્કર, અ, શ્વાસની તકલીફ થોડી ઘણી થાય છે, ગભરામણ જેવું અને પરસેવો વળે છે. ડૉક્ટર પાસે જાય છે હોસ્પિટલે, ત્રણ ચાર દિવસ એમનું BP માપવામાં આવે છે, કોલેસ્ટ્રોલનો રિપોર્ટ થાય છે અને ડાયગ્નોસિસ થાય છે કે તમને બીપીની તકલીફ છે. દવાઓ ઉપર એક બે દવાઓ ઉપર રહે છે. ક્યાં સુધી લેવાની? જ્યાં સુધી જિંદગી ચાલે ત્યાં સુધી. ચાર પાંચ વર્ષ પછી આવે છે, અગર જિંદગીભર ના લેવી પડે એવો કોઈ ઓપ્શન હોય તો દવા માટે આવે છે અને પૂછે છે કે સાહેબ, મને જિંદગીભર લેવાની થશે? અને એ પ્રમાણે વ્યવસ્થિત એમને પૂછવામાં આવ્યું કે સ્પેસિફિક ચાર પાંચ વર્ષ પહેલા અથવા તો જ્યારે શરૂઆત થઈ ત્યારે કોઈ તમને ડર કે ચિંતા જેવું હતું? ખાસ કરીને પાંચ વર્ષ પહેલાની વાત છે કે જ્યારે એમની શરૂઆત થઈ હતી, કોરોના સમય હતો, એમના પપ્પા હતા એ એડમિટેડ હતા. ખાસ મને પપ્પાની ચિંતા હતી કે પપ્પાને કંઈક થઈ જશે, કંઈક થઈ જશે, કંઈક થઈ જશે. કન્ટિન્યુ એ રહી. ત્રણ ચાર મહિના પછી એમને એ વધારે પ્રમાણમાં તકલીફ રહી, પપ્પાનું દેહાંત થયું. તો એ એમને ચિંતા એક બહુ વધારે પ્રમાણમાં રહી ગઈ, તો એમના કારણે હવે ઘરવાળાને કાંઈ ના થાય, હરેકની બહુ વધારે ચિંતા કરવા લાગે. એ પછીથી સ્લાઇટલી એમનો સ્વભાવ ચેન્જ થતો હોય છે. તો જે આ સ્પેસિફિક એન્ઝાયટી ડર છે, સ્પેસિફિક બહુ નાના નાના હોય છે, આપને એ માનવામાં પણ ના આવતા હોય. આ જે ચિંતા ડર છે એ સબકોન્શિયસની અંદર રજીસ્ટર થઈ જતો હોય છે, અર્ધજાગૃત મનમાં રજીસ્ટર થઈ જતો હોય છે. આ જે ડર છે એ આપણી સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમને એક્ટિવેટ કરે છે, જેના કારણે એડ્રેનાલિનને કોર્ટિસોલ જેવા હોર્મોન રિલીઝ થાય છે કે જે બ્લડ પ્રેશર વધારતા હોય. અગર કન્ટિન્યુ આ ચિંતા રહે છે તો શું થશે? કન્ટિન્યુ બ્લડ પ્રેશર વધતું રહે છે અને એમને લેબલ મારવામાં આવે છે કે તમને બીપીની તકલીફ છે, આજીવન રહેશે. કમ્પ્લીટ આમને મુક્ત કરવા માટે આ સ્પેસિફિક ડર પ્લસ કે જે એવી દવા કે એમને બીપીને રિડ્યુસ કરી શકે અને સ્પેસિફિક ડરને રિડ્યુસ કરી શકે, એ જ સારવારથી આ પેશન્ટ સાજો સંપૂર્ણપણે થતો હોય છે.